રાધનપુર તાલુકાના વડલારા ગામે નવીન રોડનું ખાતમુહૂર્ત કરતા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબતભાઈ ચૌધરી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડલારા ગામે નવીન રોડ બનાવવા માટે સાત એક કરોડ રૂપિયાના અલગ અલગ કરોડોના ખાતમુહૂર્ત રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબતભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્ય ભરતભાઈ ચૌધરી અને તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને બેચરાજી ઠાકોર અને અમથાભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડલારાથી સુબાપુરા રોડ અને અન્ય રોડોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.